ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષની ઉમેદવારીની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ખેરાલુ પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સ ખાતે કોંગ્રેસની ઓફિસમાં બેઠક મળી. બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર સહિત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, પ્રભારી લાલુભાઈ દેસાઈ, અગ્રણી રામજીભાઈ ઠાકોર તળેટી અને યુવા નેતા એલવી ઠાકોરની પેનલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. મુકેશભાઈ દેસાઈ સહિત પીસીસી ડેલિગેટ બાબુજી ઠાકોર અને પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત શહેર પ્રમુખ વિજય દેસાઈ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી. ખેરાલુ શહેર અને તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો તેમજ ડેલિગેટો પણ કામગીરીમાં સહયોગી બન્યા. ખેરાલુ નગરપાલિકાના કુલ છ વોર્ડમાં કુલ ચોવીસ ઉમેદવારોને કોંગ્રેસમાં મેદાનમાં ઉતારશે. ખેરાલુ તાલુકા પંચાયતની ડભોડા, કુડા સહિત ડાલીસણા તાલુકા પંચાયત અને મલેકપુરની જિલ્લા સીટ પર કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડશે. ખેરાલુમાં ભ્રષ્ટાચાર સહિત ગટર અને પાણી સહિત સફાઈ અને તૂટેલા રસ્તા વગેરે મુદ્દે કોંગ્રેસ પ્રજા વચ્ચે જશે. ખેરાલુ ખાતે આવેલા જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરીએ જણાવ્યું કે મોટી સંખ્યામાં ઉમેદવારો ચૂંટણી લડવા આજે સેન્સ પ્રક્રિયામાં આવ્યા હતા. કોંગ્રેસની ટીમ સમક્ષ આવેલા ચૂંટણી લડવા ઈચ્છતા લોકોની વોર્ડની પેનલ યાદી પ્રદેશ સમિતિમાં મોકલાશે. Online T V news, Farooq Memon, Kheralu.
ભાઈ, આજે અ, ખેરાલુ નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસે કેવી તૈયારી કરી?
ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં છ વોર્ડના ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા પ્રદેશમાંથી મૂકેલા પ્રભારીઓ ભાઈ ભરતભાઈ એમએલએ, લાલુભાઈ દેસાઈ, ભાઈ અમારા મેમ્બર ઓફ પાર્લામેન્ટ લડેલા પછી એલ રામજીભાઈ અને એલ બી ઠાકોર, બધાની હાજરીમાં વન ટુ વન વોર્ડ દીઠ સેન્સ પ્રક્રિયા લેવામાં આવી છે. તેમાં ઈચ્છુક ઉમેદવારો સાથે જીતી શકે તેવી ઉમેદવારોનું લિસ્ટ એ બધું ફાઇનલાઇઝ કરી અને અમે પ્રદેશ સમિતિમાં મોકલી આપીશું. ત્યાંથી જે મેન્ડેટ આવે તે ઉમેદવારોને અમે અહીંયા ચૂંટણી લડાવીશું. ત્રણ અને એક જિલ્લા પંચાયત મલેકપુર ખેની પણ ચૂંટણી છે, તેની પણ સેન્સ પ્રક્રિયા ચાલુ જ છે. તેમાં પણ ઈચ્છુક ઉમેદવારો છે, એ ઉમેદવારોને સાંભળી અને તેમનું પણ લિસ્ટ વેરીફાઈડ કરી અને પ્રદેશ સમિતિને મોકલી આપી અને મેન્ડેટ તેમને આપવામાં આવશે.
ખેરાલુમાં કયા મુદ્દા ઉપર ખાસ ફોકસ કરી આપ જનતા વચ્ચે જઈ રહ્યા છો?
ખેરાલુમાં વર્તમાન શાસકોને જે વિકાસના નામે આંધળી દોટ મૂકી અને જે લોકો અત્યારે હાલ ત્રાહિમામ છે, રોડ, રસ્તા, ભ્રષ્ટાચાર, પાણી, ગટર વ્યવસ્થા તમામ મુદ્દે નિષ્ફળ નીવડેલી અને વેરા વધારાની, આ બધી બાબતોને લઈને જ્યારે નગરપાલિકાના આમ જનતા જોડે દરેક વોર્ડમાં અમારા કોંગ્રેસના કાર્યકરો જઈ રહ્યા છે, ત્યારે તમામ લોકો વર્તમાન શાસકોથી પરેશાન છે અને વર્તમાન સરકારથી પણ નારાજગી દર્શાવી આ વખતે ખેરાલુ નગરપાલિકામાં ચોક્કસથી કોંગ્રેસનું બોર્ડ બનશે.